ભરૂચ જિલ્લાના અંકલેશ્વર સ્થિત અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વર્ષ 1983થી મેડિકલ ક્ષેત્રે સેવા પૂરી પાડતી આવે છે. જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર સહિત આસપાસના ગામડાઓમાંથી આવતા દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. ત્યારે શ્રીમતી સ્નેહલતા તિબડેવાલના સ્મરણાર્થે શ્રી એમ એમ તિબડેવાલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલને કિડની ડાયાલિસિસ મશીન માટે રૂપિયા 10 લાખનું અનુદાન આપવામાં આવ્યું છે. આ પ્રસંગે સંતોષ તિબડેવાલે જણાવ્યું હતું કે છેલ્લા 40 વર્ષથી આ હોસ્પિટલ દ્વારા દર્દીઓને ઉત્તમ સેવાઓ આપવામાં આવે છે. ખાસ કરીને ગરીબ, ગ્રામીણ, શહેરી અને આદિવાસી વિસ્તારના દર્દીઓને આ હોસ્પિટલ દ્વારા ગુણવત્તાની આરોગ્ય સેવા આપવામાં આવે છે. આ સાથે જ એમ એમ તિબડેવાલ ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા સારા હેતુ માટે હોસ્પિટલને મદદરૂપ થશે તેવું જણાવ્યું હતું. શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલના ટ્રસ્ટી કમલેશ ઉદાણીએ જણાવ્યું હતું કે તિબડેવાલ પરિવાર અને તેમના સહયોગથી અગાઉ પણ કેન્સર હોસ્પિટલને ઉમદા સહયોગ સાંપડ્યો છે. આ પ્રસંગે અભિનવ તિબડેવાલ, રાજુ તિબડેવાલ, મહેશ તિબડેવાલનો શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલના ઉપાધ્યક્ષ ડોક્ટર આત્મી ડેલીવાલાએ સર્વ મહેમાનોનો આભાર માન્યો હતો.
દેખીતી રીતે જ જ્યારે કોઈ ડોનેશન આપવાની વાત આવે ત્યારે આપણા ધ્યાનમાં એ જ આવે કે આવી સુંદર સંસ્થાને આપણે થોડું ઘણું હેલ્પ કરી શકીએ તો આનંદ થાય. તો આ વખતે અમને કમલેશભાઈ મારા બહુ જૂના મિત્ર છે, 40 વર્ષથી અમે લોકો જોડાયેલા છીએ અને એમને સહયોગ આપવા માટે અમારા ફેમિલી ટ્રસ્ટ છે, આ એમ એમ ટિબડેવાલ ટ્રસ્ટ તરફથી મારી વાઈફના મેમરી માટે હું આ ડાયાલિસિસ મશીન માટેનું એક નાનકડું એક યોગદાન આપવાની ઈચ્છાથી અહીં આવ્યો છું અને હું આશા રાખું છું કમલેશભાઈ આ સ્વીકારશે. Thank you so much.
ભાઈ અને ફેમિલી અહીંયા હાજર છે, તો એમણે જ્યારે કેન્સર સેન્ટર શરૂ થયું ત્યારે પણ ભાભીની યાદમાં 1 લાખ રૂપિયાનું ડોનેશન આપેલું અને આજે એમના ફેમિલી અને એમના ટ્રસ્ટ વતી 10 લાખ આપે છે. આ ઉપરાંત આની વિશેષતા એ છે કે સામેથી ડોનેશન દેવા આવ્યા છે. અમારે માગવા જવાનું જરૂર નહોતી પડી. સામેથી એમનો ફોન આવ્યો કે મને આપ 10 લાખ આપવા છે. આ ઉપરાંત એમણે અમારા સૌના મિત્ર એવા ડૉક્ટર નવીનભાઈ અને વર્ષાબેનને પણ ઇન્સ્પાયર કર્યા અને એમના ટ્રસ્ટ દ્વારા પણ 47.5 લાખ રૂપીઝનું ડોનેશન સેન્ટર શરૂ થયું ત્યારે અપાવ્યું હતું. એ માટે પણ હું જયાબેન મોદી હોસ્પિટલ વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.